આપણે કેવી રીતે જોઈએ છીએ? જ્યારે તમે તમારી આંખો ખોલો છો ત્યારે તમે તમારી આસપાસની એક રંગીન દુનિયા જુઓ છો. ફૂલ, પક્ષી, ઘર, પુસ્તકો, ટેબલ, ખુરશી. પરંતુ શું તમે આ બધી વસ્તુઓને અંધારામાં પણ જોઈ શકો છો? તમે કહેશો કે પ્રકાશ વિના તો વસ્તુઓને જોવી અશક્ય છે, તેથી અંધારામાં આપણે ઘણી વખત વસ્તુઓ સાથે અથડાઈ જઈએ છીએ. હા, એ સાચું છે. આપણે કોઈ વસ્તુને ત્યારે જ જોઈ શકીએ છીએ કે જ્યારે તેના પર પ્રકાશ પડે છે. વસ્તુઓને જોવા માટે આપણું મગજ અને આંખો બંને સાથે કામ કરે છે. કેવી રીતે? ચાલો જોઈએ. કોઈપણ વસ્તુ પર પડતા પ્રકાશના કેટલાક કિરણો પરાવર્તિત થઈને આંખોમાં પ્રવેશે છે. આંખોની અંદર તે પારદર્શક પટલ એટલે કે કોર્નિયા અને ત્યારબાદ કોર્નિયાની પાછળ રહેલ બહિર્ગોળ લેન્સમાંથી પસાર થાય છે. વસ્તુનું પ્રતિબિંબ આપણી આંખોના નેત્રપટલ એટલે કે રેટિના પર બને છે. નેત્રપટલ દ્રષ્ટિ ચેતા દ્વારા મગજ સાથે જોડાયેલ હોય છે, જે પ્રતિબિંબ વિશેની માહિતી મગજ સુધી પહોંચાડે છે. જ્યારે આ સંદેશો આપણા મગજ સુધી પહોંચે છે ત્યારે મગજ તેનો અર્થ સમજે છે અને આપણે સમજી શકીએ છીએ કે તે કઈ વસ્તુ છે. આ બધું એક સેકન્ડથી પણ ઓછા સમયમાં થઈ જાય છે અને આપણને ખબર પણ નથી પડતી. છે ને અદ્ભુત? તમે લોકોની આંખોમાં અલગ અલગ રંગ જોયો હશે, જેમ કે વાદળી, ભૂરો, કાળો, લીલો વગેરે. જ્યારે આપણે આપણી આંખોના રંગ વિશે વાત કરીએ છીએ ત્યારે આપણે વાસ્તવમાં આઈરિસનો રંગ બતાવીએ છીએ. આઈરિસના કેન્દ્રમાં એક દ્વાર હોય છે જેને કીકી કહેવાય છે. જ્યારે તમારી આંખોમાં ઝળહળતો પ્રકાશ પડે છે ત્યારે શું થાય છે? તમે તમારી આંખો બંધ કરી દો છો અથવા સંકોચી લો છો. તમારી કીકી સંકોચાઈ જાય છે, જેથી વધારે પડતા પ્રકાશથી તમારી આંખોને નુકસાન ન થાય અને કીકીને નિયંત્રિત કરવાનું કામ આઈરિસ એટલે કે કીકીની આસપાસનું રંગીન કુંડાળું કરે છે. જ્યારે તમે ઓછા પ્રકાશવાળી જગ્યાએ હોવ છો ત્યારે તમારી કીકી વિસ્તારિત થાય છે, એટલે કે દ્વાર મોટું થાય છે. નેત્રપટલ પર વસ્તુનું સ્વચ્છ પ્રતિબિંબ બનાવવા માટે લેન્સ પોતાનો આકાર બદલે છે. તેને સમાયોજન ક્ષમતા એટલે કે પાવર ઓફ અકોમોડેશન કહેવાય છે. વસ્તુઓને સ્પષ્ટ જોવા માટે લેન્સ સાથે જોડાયેલા સિલિયરી સ્નાયુઓ એટલે કે આંખની પાંપણના સ્નાયુઓ સંકોચાય અને વિસ્તારિત થાય છે, જેનાથી લેન્સની ગોળાઈ બદલાય છે. તેના કારણે લેન્સનું ફોકસ અંતર બદલાય છે અને નેત્રપટલ પર પ્રતિબિંબ સ્વચ્છ બને છે.
પરંતુ ક્યારેક ક્યારેક કોઈ ખરાબીના કારણે આ પ્રતિબિંબ નેત્રપટલની આગળ અથવા પાછળ બને છે અને વસ્તુ સ્પષ્ટ દેખાતી નથી. આ સ્થિતિને વક્રીભવનની ખામી કહેવાય છે. વક્રીભવનની ખામીને યોગ્ય કરવા માટે ચશ્મા અથવા લેન્સ પહેરવા પડે છે. આંખોમાં પોતાનું રક્ષણ કરવાની ક્ષમતા હોય છે. જ્યારે આપણે પાંપણ ઝબકાવીએ છીએ ત્યારે પ્રવાહીનું એક પાતળું સ્તર આપણી આંખો પર ફેલાઈ જાય છે, જે ધૂળ અને સંક્રમણ કરવાવાળા પદાર્થોને સાફ કરે છે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે તમારી આંખોમાં ધૂળ પડે છે ત્યારે આંસુ શા માટે આવે છે? શું તમે તેના વિશે જાણી શકો છો? આપણી આંખો જીવનભર કામ કરતી રહે છે. હંમેશા કંઈક ને કંઈક જોતું રહેવું, અલગ અલગ તીવ્રતાવાળા પ્રકાશનો સામનો કરવો, તેના માટે કીકી અને લેન્સ એકસાથે કામ કરે છે. આજે આપણી આંખોને કેટલાય પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ઓછી ઊંઘ, ધૂળ, પ્રદૂષણ, ધુમાડો, વિવિધ ઉપકરણોનો કૃત્રિમ પ્રકાશ વગેરે. તેથી જ તો તમારે તમારી આંખોની સંભાળ રાખવી જોઈએ. આપણી આંખોના કારણે આપણે આ સુંદર દુનિયાને માણી શકીએ છીએ. માટે ચાલો પ્રતિજ્ઞા કરીએ કે આપણે આપણી આંખોને સ્વસ્થ અને ખુશ રાખીશું.